હોળીના દિવસે આ 2 રૂપિયાની વસ્તુનું દાન જરૂર કરજો. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હોળીના દિવસે જો તમે આ 2 રૂપિયાની વસ્તુનું દાન કરી દેશો તો તમારા ઘરમાં રાતોરાતો જ ધનના ઢગલા થઈ જશે. મિત્રો, આ 2 રૂપિયાની એક એવી વસ્તુ છે કે જેનું મહત્વ વાસ્તુશાસ્ત્રમાં પણ બહુ જ દર્શાવવામાં આવ્યું છે. આથી જો મિત્રો તમે આવનારી હોળીના દિવસે માત્ર 2 રૂપિયાની વસ્તુનું દાન કરી દો છો તો મિત્રો તમારો ભાગ્યોદય થઈ જાય છે. આથી મિત્રો, જો તમે હોળીના દિવસે પૂજા, વ્રત, જપ તપ ન કરો તો ચાલશે, પણ આ 2 રૂપિયાની વસ્તુઓનું દાન કરી દેશો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થવા લાગશે. તેની સાથે જ મિત્રો આ કામ એટલું શુભ છે કે જો તમે હોળીના દિવસે આ કાર્ય કરો છો તો મિત્રો લક્ષ્મી માતા હંમેશા માટે તમારા ઘરમાં વાસ કરવા લાગે છે. તો મિત્રો ચાલો હવે આપણે જાણીએ કે તમારે હોળીના દિવસે એવી કઈ 2 રૂપિયાની ખાસ વસ્તુઓનું દાન કરવાનું છે. અને મિત્રો, હોળીના દિવસે જો તમે આ વસ્તુનું દાન કરી દેશો તો લક્ષ્મી માતાનો વાસ તમારા ઘરમાં થશે અને તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. તેમજ મિત્રો, જો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની સમસ્યા જેવી કે વાસ્તુદોષ, શનિદોષ, મંગળદોષ, ગ્રહદોષ, નજરદોષ હશે તો મિત્રો આ બધા જ દોષોથી તમને મુક્તિ મળી જશે. અને તમારા ઘરમાં જો આર્થિક સમસ્યા બહુ વકરી ગઈ છે તો મિત્રો તમારે હોળીના દિવસે આ વસ્તુનું દાન અવશ્ય કરી દેવું જોઈએ કે જેનાથી તમે બધી જ સમસ્યામાંથી બહાર આવી શકો. તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે તમારે હોળીના દિવસે એવી કઈ 2 રૂપિયાની ખાસ વસ્તુઓનું દાન કરી દેવાનું છે. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જુઓ, તમે હજી સુધી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો આ વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો જો તમે હોળીના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને થોડીક ખાંડનું દાન કરી દેશો તો મિત્રો લક્ષ્મી માતા તમારાથી પ્રસન્ન થઈ જશે. મિત્રો અમુક વસ્તુ એવી હોય છે કે જેનો હોળીના દિવસે દાન કરવું અશુભ મનાય છે, પણ મિત્રો જો તમે એક મુઠ્ઠી જેટલી ખાંડ કોઈ પણ ગરીબ વ્યક્તિને હોળીના દિવસે દાન કરો છો તો મિત્રો એના આશીર્વાદ તમને બહુ જ પ્રાપ્ત થાય છે અને મિત્રો તમને પુણ્યની પ્રાપ્તિ થાય છે. કારણ કે મિત્રો ગરીબ વ્યક્તિને દાન કરવું એનાથી બધા જ દેવી દેવતા આપણાથી પ્રસન્ન થાય છે. આથી મિત્રો તમારે હોળીના દિવસે બીજું કાંઈ ન કરો તો ચાલશે, પણ તમારે આ થોડાક જ પૈસાની ખાંડ અવશ્ય દાન કરવી જોઈએ કે જેનાથી તમને પુણ્યની પ્રાપ્તિ થઈ શકે. તેની સાથે જ મિત્રો, જો તમારા ઘરના આંગણે કોઈ ગરીબ વ્યક્તિ આવે છે તો મિત્રો, તમારે તેને વસ્ત્રોનું દાન કરવું જોઈએ. મિત્રો, આમ જોઈએ તો શાસ્ત્રોમાં વસ્ત્રોનું દાન કરવું એને હોળીના દિવસે અશુભ મનાય છે, પણ મિત્રો, જો કોઈ ગરીબ વ્યક્તિને ખાસ જરૂર હોય તો મિત્રો, તમારે વસ્ત્રોનું દાન હોળીના દિવસે જરૂર કરવું જોઈએ. પણ મિત્રો, કોઈ સારો વ્યક્તિ હોય એને તમે વસ્ત્રોનું દાન કરો છો તોય અશુભ માનવામાં આવે છે. પણ જો મિત્રો, કોઈ ગરીબ વ્યક્તિને બહુ જ જરૂરિયાત હોય તો તમે તેને વસ્ત્રોનું દાન કરી શકો છો. આથી વસ્ત્રોનું દાન કરવાથી મિત્રો, તમને હોળી મૈયાની પણ કૃપા પ્રાપ્ત થાય છે. પણ મિત્રો, તમારે ગરીબ વ્યક્તિ સિવાય કોઈને વસ્ત્રોનું દાન ન કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, જો તમે આ હોળીના દિવસે અનાજનું દાન કરો છો, એટલે કે ઘઉં, ચોખા, મગ વગેરેનું દાન તમે કરો છો તો પણ બહુ શુભ મનાય છે. મિત્રો, જો તમે ગરીબ વ્યક્તિને દાન કરશો તો હોળી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત થશે અને તમારી સમસ્ત મનોકામના છે એ પણ પૂર્ણ થવા લાગશે. તેમજ મિત્રો, જો તમે હોળીના દિવસે કોઈ પણ ગરીબ અથવા તો જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજનનું દાન કરો છો તો પણ લક્ષ્મી માતા તમારાથી બહુ જ પ્રસન્ન રહે છે. જો મિત્રો, તમે હોળીના દિવસે કોઈ ભૂખ્યાને ભોજન કરાવો છો તો મિત્રો, તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થઈ શકે છે અને તમારા ઘરમાં ધન આવવાના નવા નવા માર્ગ ખુલવા લાગે છે. કારણ કે મિત્રો, જો તમે આવા પાવન પર્વ ઉપર કોઈ ગરીબ વ્યક્તિના આત્માને શાંતિ આપો છો, એટલે કે જો તમે ભૂખ્યાને ભોજન ખવડાવો છો તો મિત્રો, બધા જ દેવી દેવતાઓની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે હોળીના દિવસે એવી કઈ ખાસ વસ્તુઓ કરવી જોઈએ કે જેનાથી તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે. અને મિત્રો, આપણે જાણીએ કે તમારે હોળીના દહનમાં એવી કઈ ખાસ વસ્તુઓ અર્પણ કરવી જોઈએ કે જેથી કરીને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થાય અને તમારા ઘરમાં ધન ધન્યની કમી ના રહી શકે. તો મિત્રો, જો જ્યારે પણ હોળીનું દહન થતું હોય ત્યારે મિત્રો, તમારે સૌપ્રથમ ધ્યાન રાખવાનું કે તે સમયમાં ભદ્રાકાળ ન હોવો જોઈએ. જો મિત્રો, તમારા ઘરની આજુબાજુમાં અથવા તો તમારા ઘરની પાસે મિત્રો, જો હોળીના દિવસે એટલે કે મિત્રો, 13 માર્ચ રાતે 10 વાગ્યા પહેલા અથવા તો 10 વાગ્યા આજુબાજુ જો હોળીનું દહન થતું હોય તો મિત્રો, તમારે ત્યારે હોળીના દર્શન આ સમયે ન કરવા જોઈએ, કારણ કે મિત્રો, 13 માર્ચે હોળીના દિવસે મિત્રો, ભદ્રકાળ રહેવાનો છે. આથી મિત્રો, ભદ્રકાળની શરૂઆત 13 માર્ચે હોળીના દિવસે સવારે 10 વાગ્યાથી લઈને રાતના 11 વાગ્યા સુધી ભદ્રાકાળ રહેવાનો છે. તો મિત્રો, તમારે આ સમય સુધીમાં હોળીના દર્શન પણ ન કરવા જોઈએ અને હોળી ના દહનમાં કોઈ પણ વસ્તુ અર્પણ ન કરવી જોઈએ. આથી મિત્રો, 13 માર્ચે રાત્રે 7 વાગ્યા પછી તમે હોળી પ્રગટાવી શકો છો અને હોળી મૈયાના દર્શન કરી શકો છો. તો મિત્રો, જો તમે હોળીના દહનમાં શ્રીફળ અર્પણ કરો છો તો પણ તમને શુભ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. સાથે જ મિત્રો, તમારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું કે આ શ્રીફળ છે એ લીલું ન હોવું જોઈએ. જો તમે સૂકું શ્રીફળ હોળીમાં અર્પણ કરો છો તો જ તમને ઉત્તમ ફળની પ્રાપ્તિ થઈ શકે છે. આનાથી મિત્રો, લક્ષ્મી માતાના પણ આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે છે. સાથે જ મિત્રો, તમે હોળીના દહનમાં શેરડી પણ અર્પણ કરી શકો છો. મિત્રો, શેરડી છે ઉપરથી લીલા પાંદડા વાળી હોવી જોઈએ. જો તમે અડધી શેરડી અર્પણ કરો છો તો મિત્રો, આ વસ્તુ બહુ જ અશુભ માનવામાં આવે છે. આથી મિત્રો, તમારે હોળીના દહનમાં આખી પાંદડા વાળી લીલી શેરડી જ અર્પણ કરવી જોઈએ કે જેનાથી તમને હોળી મૈયાના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે. તેની સાથે જ મિત્રો, તમે હોળીના દહનમાં તલ, ઘઉં અને મગ પણ અર્પણ કરી શકો છો. જો તમે આટલી વસ્તુ હોળીના દહનમાં અર્પણ કરશો તો મિત્રો, તમારા ઘરની બધી જ નકારાત્મક ઉર્જા છે એ પણ સમાપ્ત થઈ જશે અને તમને હોળી મૈયાના આશીર્વાદ પ્રાપ્ત થશે. તેની સાથે જ મિત્રો, હોળીના દહનનું પણ આપણા વાસ્તુશાસ્ત્રમાં બહુ જ મહત્વ હોય છે. જો મિત્રો, તમારા ઘરમાં કોઈ એવો બીમાર વ્યક્તિ હોય કે જે સાજો જ ન થતો હોય તો તમારે હોળીના દહનના સમયે આ વસ્તુ અવશ્ય કરવી જોઈએ કે જે અમે તમને અત્યારે જણાવવાના છીએ. તો જો મિત્રો, તમારા ઘરનો કોઈ એવો બીમાર વ્યક્તિ હોય તો મિત્રો, એને તમારે હોળીના દર્શન જરૂર કરાવવા જોઈએ. હોળીના દહનના દર્શન કરાવવાથી મિત્રો, એ વ્યક્તિ ઉપર જે કાંઈ પણ નકારાત્મક ઉર્જા અથવા તો તેના શરીર ઉપર જે કાંઈ બીમારી છે સમાપ્ત થઈ જાય છે. કારણ કે મિત્રો, હોળીની જે અગ્નિ હોય છે એમાં બહુ જ પ્રભાવશાળી શક્તિ હોય છે કે જે શક્તિનો પ્રભાવ જો તમારા શરીર ઉપર પડે છે તો મિત્રો, તમારી ઉપર જે કાંઈ પણ નકારાત્મક ઉર્જા અથવા તો કોઈની નજર લાગી ગઈ હોય એ જડમૂળથી સમાપ્ત થઈ જાય છે. આથી મિત્રો, જો કોઈ બીમાર વ્યક્તિ હોય તો એને તમારે હોળીના દહનની પ્રદક્ષિણા અવશ્ય કરાવવી જોઈએ કે જેનાથી તેની બધી જ બીમારી છે સમાપ્ત થઈ જાય. અથવા તો જો મિત્રો, ક્યારેક એવું પણ બને છે કે એ બીમાર માણસ હોળીના દહન સુધી આવવા અસમર્થ હોય તો મિત્રો, તમારે હોળીના દહનની જે રાખ હોય છે એક મુઠ્ઠી રાખ લઈને તમારે બીમાર વ્યક્તિના માથેથી 7 વાર ઉતારી લેવી જોઈએ. જો તમે આ ઉપાય કરશો તો મિત્રો, એ બીમાર વ્યક્તિ છે એ જલ્દી જે સાજો થઈ જશે. મિત્રો, અમુક લોકો એવા હોય છે કે જેને એ બીમાર વ્યક્તિ માટે ઘણી બધી દવા કરી હોય છે, તેમજ તેના માટે બીજા ઘણા બધા ઉપાય કરેલા હોય છે, પણ તેમ છતાં તે માણસ સાજો જ થતો નથી. તો મિત્રો, આવનારો જે હોળીનો સમય છે એ દિવસે તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી બીમાર માણસ અવશ્ય સાજો થઈ જશે. તેની સાથે જુઓ મિત્રો, તમારા ઘરમાં કોઈ એવા નાના બાળક હોય કે જેની ઉપર કોઈની ખરાબ નજર લાગી ગઈ હોય અથવા તો તેની ઉપર હોળીના દહનની એક મુઠ્ઠી રાખ લઈને એ બાળક ઉપરથી 7 વાર ઉતારી લેવી જોઈએ કે જેનાથી તેની ઉપર જો નજર લાગી ગઈ હશે તો એ નજર પણ સમાપ્ત થઈ જશે. તેમજ જો મિત્રો, આ હોળીના દહનની જે રાખ હોય છે એનું આપણા શાસ્ત્રોમાં બહુ જ મહત્વ હોય છે અને આ રાખને બહુ જ શુભ અને પ્રભાવશાળી માનવામાં આવે છે. તો મિત્રો, આ રાખથી તમે ઘરે પોતું મારવાના પાણીમાં નાખીને પછી પોતું મારશો તો મિત્રો, તમારા ઘરની બધી જ નેગેટિવ ઉર્જા એટલે કે મિત્રો નકારાત્મક શક્તિ બધી જ જડમૂળથી સમાપ્ત થઈ જશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે. તેની સાથે જ મિત્રો, જો તમારા ઘરનો મુખ્ય દ્વાર હોય ત્યાં તમે હોળીની રાખ તમે છાંટી દો છો તો મિત્રો, તમારા ઘરમાં કોઈ પણ ખરાબ શક્તિ આવી શકતી નથી અને જો તમારા ઘરમાં કોઈની નજર લાગવાની હશે તો એ નજર પણ લાગી નહીં થઈ શકે. તેની સાથે જ મિત્રો, આ હોળીની જે રાખ હોય છે, તમે એક મુઠ્ઠી રાખ લઈને લાલ કપડામાં બાંધીને પોતાની ધન રાખવાની તિજોરીમાં મૂકી દેશો તો મિત્રો, આખું વર્ષ તમારા ઘરમાં ધંધાની કમી નહીં થઈ શકે. અને મિત્રો, એક મુઠ્ઠી રાખ લઈ અને તમે કોઈ પણ પોતાના કાર્ય સ્થળે એટલે કે પોતાના ધંધાની જગ્યાએ અથવા તો પોતાની દુકાને જો તમે મૂકી રાખો છો તો મિત્રો, તમારા ધંધામાં પણ પ્રગતિ થઈ શકે છે. તેમજ તમને એવો નફો પ્રાપ્ત થાય છે કે જેથી તમારો ધંધો પણ સારો ચાલવા લાગે છે. તેની સાથે જ મિત્રો, અમુક પરિવાર એવા હોય છે કે જેના ઘરના સભ્યોના માંગલિક કાર્યો હજી સુધી થયા નથી હોતા. આથી મિત્રો, અમુક વાર એવું બને છે કે અમુક એવા છોકરા અથવા તો છોકરી હોય છે કે જેના માટે કોઈ માંગુ પણ આવી શકતું ન હોય. તો જો મિત્રો, તમે હોળીના દિવસે ભગવાન શંકર તેમજ માતા પાર્વતીની પૂજા અર્ચના કરશો તો મિત્રો, તમારા માટે અવશ્ય એક માગું આવી જશે અને તમારા લગ્ન થવાના યોગ બનશે. આથી જુઓ મિત્રો, જ્યારે પણ હોળી હોય એ દિવસે તમારે સવારે શિવલિંગ ઉપર જળ અર્પણ કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, એક બીલીપત્રનું પર્ણ શિવલિંગ ઉપર અર્પણ કરીને તમારે વખત ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો જોઈએ અને સાથે જ ત્યાં બેસીને તમારે ભગવાન શંકર તેમજ માતા પાર્વતીના નામનો જાપ કરવો જોઈએ કે જેનાથી મિત્રો, તમારા માટે અવશ્ય માગું આવી જશે. તેમજ મિત્રો, આ હોળીના દિવસે ચંદ્રગ્રહણ પણ થઈ રહ્યું છે. ગ્રહણના સમયગાળા દરમિયાન ગર્ભવતી મહિલાઓએ સાવધાન રહેવું જોઈએ.
તો મિત્રો, હવે આપણે જાણીએ કે હોળી પર ગર્ભવતી મહિલાઓએ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, હોળી અને ચંદ્રગ્રહણ એક જ દિવસે છે, તેથી જો તમે ગર્ભવતી હો અને હોળી રમવાનું વિચારી રહ્યા હોવ તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. જો કે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ સગર્ભા સ્ત્રીઓએ સાવચેતી તરીકે કેટલાક નિયમોનું પાલન કરવું જોઈએ. મિત્રો, હોળીના દિવસે ગર્ભવતી મહિલાઓ એ તીક્ષ્ણ ધારદાર વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે ચંદ્રગ્રહણ દરમિયાન ગર્ભવતી મહિલાઓને સોય, છરી અને કાતરનો ઉપયોગ કરવાની મનાઈ છે. તેનાથી બાળક પર ખરાબ અસર પડે છે. તેમજ મિત્રો, હોળીના દિવસે ગર્ભવતી મહિલાઓએ ગ્રહણના પ્રકાશથી પોતાને બચાવવું જોઈએ. ઘરમાં હોળી રમો અને બહાર ના જાવ. ગર્ભવતી મહિલાઓ માટે ચંદ્રગ્રહણ શુભ માનવામાં આવતું નથી, કારણ કે આ દરમિયાન કેટલીક નકારાત્મક શક્તિઓ બહાર આવે છે, જે ગર્ભ પર અસર કરે છે. આથી આ વસ્તુનું ખાસ ધ્યાન મહિલાએ રાખવું જોઈએ. તેમજ મિત્રો, ગ્રહણના સમયગાળા દરમિયાન ગર્ભવતી મહિલાઓએ સૂવું ના જોઈએ. એક ધાર્મિક માન્યતા છે કે આ સમયગાળા દરમિયાન સૂવાથી બાળક માનસિક રીતે વિકલાંગ જન્મે છે. આવી સ્થિતિમાં હોળીના દિવસે પથારી પર આરામ કરતી વખતે ભગવાનના નામ અને મંત્રોનો જાપ કરજો, તેનાથી તમને થાક નહીં લાગે. તેમજ મિત્રો, જો કે ચંદ્રગ્રહણ દરમિયાન કંઈ પણ ખાવાની મનાઈ છે, પરંતુ ગર્ભાવસ્થા દરમિયાન ભૂખ્યા રહેવાથી બાળકને અસર થઈ શકે છે. આવી સ્થિતિમાં તમારે હોળીના દિવસે સ્વાસ્થ્યપ્રદ વસ્તુઓનું સેવન કરવું જોઈએ. વધુ પડતી તળેલી કે બહારની મીઠાઈઓ ના ખાવી જોઈએ, પણ તમે ઘરે બનાવેલી મીઠાઈઓ ખાઈ શકો છો. તેમજ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અને લાલ રંગના પુસ્તકમાં ઉપાય ખૂબ જ ખાસ માનવામાં આવ્યો છે. હોલિકા દહન સમયે ગોળ, આખા ધાણા અને નારિયેળને અગ્નિમાં ચઢાવજો. આનાથી વ્યવસાયમાં લાભ થાય છે. હોળીની રાત્રે ચંદ્રને દૂધ અર્પણ કરો અને સંપત્તિ માટે પ્રાર્થના કરજો અને ઘરની ઉત્તર પૂર્વ દિશામાં કપૂર પ્રગટાવજો અને તેની સુગંધ આખા ઘરમાં ફેલાવો. આ નકારાત્મક ઉર્જા દૂર કરે છે અને ઘરમાં સુખ શાંતિ જાળવી રાખે છે. અને જો શક્ય હોય તો હોળીના દિવસે કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરો અને ત્યાં સૂર્યને જળ અર્પણ કરજો. આનાથી ગ્રહ દોષો શાંત થાય છે. તેમજ મિત્રો, આ ખાસ ઉપાયથી ઘરમાં શાંતિ અને સકારાત્મકતા જળવાઈ રહેશે, તેમજ બિનજરૂરી ખર્ચાઓ ઘટશે અને પૈસાની બચત વધશે. તો મિત્રો, હોળી પહેલા આ સરળ વાસ્તુ ઉપાયો અપનાવીને તમે તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંપત્તિની વૃદ્ધિ સુનિશ્ચિત કરી શકો છો. આ ઉપાયોથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે, ઘરમાં સકારાત્મકતા ફેલાય છે અને દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ વખતે હોળીને ફક્ત રંગોનો તહેવાર નહીં પણ સમૃદ્ધિ અને ખુશીનો તહેવાર બનાવજો. તો મિત્રો, તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. એની કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડિયો અને નવી ઇન્ટરેસ્ટિંગ જાણકારી સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.